તો વ્યસન મુક્તિના સંદેશ સાથે ઘરે ઘરે, ગામે ગામ જઈ લોકોને તમાકુ, ગુટખા, બીડી, સિગરેટ, માવા મસાલા અને દારૂ સહિતના વ્યસનો છોડાવવા માટે સંકલ્પબદ્ધ બનેલ આરોગ્ય વિભાગના સેવાનિષ્ઠ કર્મચારી નરેશ પટેલે પાટણને વ્યસન મુક્ત બનાવવાનું બીડું ઝડપ્યું છે. સરસ્વતી તાલુકાના એદલા ગામે પ્રથમ વખત આરોગ્ય કેન્દ્રમાં ફાર્માસિસ્ટ તરીકે ફરજ બજાવતા અને પાટણ તાલુકાના બાલીસણા ગામના વતની નરેશ પટેલે આજીવન વ્યસન મુક્તિનો સંદેશ આપી સમાજને વ્યસન મુક્ત અને તંદુરસ્ત બનાવવા માટે સમાજના નિર્માણનો દ્રઢ સંકલ્પ કર્યો છે. નરેશભાઈ પટેલે વર્ષ 2010થી શરૂ કરેલ વ્યસન મુક્તિનું અભિયાન આજે પણ અવિરત ચાલી રહ્યું છે, જેના કારણે આજે તેઓએ 1000 કરતાં પણ વધુ વ્યક્તિઓને વિવિધ પ્રકારનું વ્યસન છોડાવ્યું, તેમજ 500થી વધુ કાર્યક્રમો દ્વારા 2 લાખ કરતાં વધુ લોકો સુધી વ્યસન મુક્તિનો સંદેશ પહોંચાડ્યો છે. આજે પણ તેઓ તેમના સંપર્કમાં આવતા લોકોને રોજ સવારે વિડીયો મેસેજ, ટેક્સ્ટ મેસેજ દ્વારા વ્યસન મુક્તિના સંદેશ મોકલી વ્યસન છોડવા માટે પ્રેરણા પૂરી પાડે છે.
હું પોતે નરેશભાઈ બી પટેલ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એદલા, તાલુકો સરસ્વતીમાં સરકારી ફાર્માસિસ્ટ તરીકે ફરજ બજાવું છું. મારું મૂળ ગામ બાલિસના છે. છેલ્લા 15 વર્ષથી વ્યસન મુક્તિ અભિયાનમાં જોડાયેલો છું અને મારો વ્યક્તિગત રીતે આનો પ્રયત્ન કરું છું. પણ આજે આપના માધ્યમ થકી હું સમાજને મેસેજ આપવા માગું છું કે આજનું યુવાધન ઘણા સમયથી એવું લાગે છે કે એ ક્યાંકના ક્યાંક વ્યસનમાં છબડાયેલું છે અને પોતે વ્યસન તરફ વધારે આગળ પડતું એનું જે કહેવાય ને વ્યસન એ વધી ગયું છે. ત્યારે આપણે મારી આ જે પ્રયત્ન છે એ કદાચ મારી આ શક્તિ કદાચ ઓછી પડે તો હું સમાજને પણ એમાં જોડાવા માટેની નમ્ર અપીલ કરું છું. સાથે સાથે આજે આપણે ભારત સરકારે પણ જાહેર કર્યું છે કે 2047માં આપણો દેશ વિશ્વગુરુ તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે આપણો દેશ વિશ્વનો પ્રથમ યુવા દેશ છે અને આ યુવાધન જો આ રીતે વ્યસનમાં પોતાની કારકિર્દી જો છબડાવશે તો કદાચ હું એ કહી શકીશ કે 2047માં આ યુવાધન આપણું જો બરબાદ થશે તો આપણે કેવી રીતે વિશ્વગુરુ બની શકીશું. એટલે મારી નમ્ર વિનંતી છે યુવાધનને ખાસ કે આજનો પોતે વ્યસનમુક્ત બને અને સમાજને પણ વ્યસનમુક્ત બનાવવા માટેનો નમ્ર પ્રયાસ કરે એવી મારી આપના માધ્યમથી સમાજને નમ્ર વિનંતી છે.